નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Amdavad માં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળવાની છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જગન્નાથ મંદિર ખાતે સાંજે પહોંચ્યા હતા. તેમણે ભગવાન જગન્નાથજીના દર્શન પણ કર્યા હતા અને આરતી કરી હતી. તેમણે રાજ્યવાસીઓને રથયાત્રાની અનેક શુભકામનાઓ પણ પાઠવી હતી. ત્યારે આવતીકાલે જગન્નાથજી નગરચર્યાએ નીકળશે, ત્યારે ભગવાન સામેથી નાગરિકોને દર્શન આપવા માટે પહોંચશે. ત્યારે Gujarat ની પ્રજાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે તેવી પ્રાર્થના પણ તેમણે કરી હતી.
એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રાના પવિત્ર પૂર્વ સંધ્યાએ રાજ્યના સૌ નાગરિકોને શુભેચ્છાઓ પાઠવું છું. આ પરંપરાગત રથયાત્રા સમાજના તમામ વર્ગોનો સામાજિક સમરસતા ઉત્સવ બની ગયો છે. આવતીકાલે એટલે કે અષાઢી બીજ ના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર સાથે નગરમાં નગર ચર્ચાએ સામેથી નગરજનોને દર્શન આપવા માટે નીકળવાના છે. ત્યારે આપણે સૌ આજે Gujarat સરકાર વતી આજે પૂર્વ સંધ્યાએ ભગવાન જગન્નાથના દર્શન કરી અને Gujarat ના પ્રજાજનો ખૂબ સુખી, શાંતિ અને સમૃદ્ધિ અનુભવે આગળ વધે એના માટેની પ્રાર્થના કરી છે. વરસાદ સારો થાય અને વરસાદ સારો થાય એટલે ખેડૂતોથી માંડીને બધા જ ખૂબ આનંદમાં આખું વરસ જાય એની પણ પ્રાર્થના કરી છે. રાજ્યમાં જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત Gujarat સૌથી આગળ રહી અને આ વિકસિત ભારતના સંકલ્પમાં નરેન્દ્રભાઈને ખૂબ મોટો સહકાર Gujarat તરફથી મળી રહે એવા આશીર્વાદ પણ જગન્નાથ ભગવાનના ચરણોમાં માગ્યા છે.
અને આવતીકાલે આ યાત્રા ભગવાન જગન્નાથની ખૂબ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એવા પણ આશીર્વાદ લીધા. જય.